Rajkotના રાજ સમઢીયાળા ગામેથી દવાનો જથ્થો મળ્યો છે. ફેંકી દેવાયેલી હાલતમાં બાળકોની દવાનો જથ્થો મળ્યો હતો. રાત્રિના સમયે અજાણ્યા શખ્સે આ દવાનો જથ્થો ફેંકી દીધો હતો. નિયમ વિરુદ્ધ કોઈ શખ્સો ફેંકી ગયા હોવાનો દવાનો જથ્થો તેવો દાવો કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ તપાસ કરી દવા ફેંકનાર વિરુદ્ધ કાર્યવાહી કરે તેવી માંગ પણ ઉઠી છે. નિયમ મુજબ એક્સપાયરી થયેલી દવાનો નાશ કરવાનું હોય છે, પરંતુ આ જથ્થો જાહેરમાં જ ફેંકી દેવામાં આવ્યો છે. તો હાલ વાત કરીએ Rajkotના રાજ સમઢીયાળા ગામેથી દવાનો જથ્થો મળ્યો છે, જેમાં ફેંકી દેવાયેલી હાલતમાં બાળકોની દવાનો આ જથ્થો મળી આવ્યો હતો. રાત્રિના સમયે અજાણ્યા શખ્સો આ દવાનો જથ્થો ફેંકી ગયા હતા. નિયમ વિરુદ્ધ કોઈ જથ્થો ફેંકી ગયો હોય તેવું પણ જોવા મળ્યું છે. સંવાદદાતા ભાવેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ભાવેશ, જાહેરમાં જ દવાનો જથ્થો ફેંકી દેવામાં આવ્યો છે. Rajkotના રાજ સમઢીયાળા ગામેની આ ઘટના સામે આવી છે, શું વધુ અપડેટ?
ચોક્કસથી આરતી, રાજકોટ ભાવનગર હાઈવે ઉપર આવેલા રાજ સમઢીયાળા ગામમાં આ જે દવાનો જથ્થો છે તે મળી આવ્યો છે. બાળકોની દવાનો જથ્થો છે તે મળી આવ્યો છે. તેને લઈને આરોગ્ય વિભાગની કામગીરી ઉપર સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. જો આ દવાનો જથ્થો છે તે એક્સપાયરી થયેલો હોય તો નીતિ નિયમ મુજબ તેનો નાશ કરવો જોઈએ, પરંતુ આ દવાનો જથ્થો છે તે જાહેરમાં જ નાખવામાં આવ્યો હતો. એટલે કે ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ મેડિકલ સ્ટોર દ્વારા આ દવાનો જથ્થો છે તેનો નિકાલ અહીંયા જાહેરમાં જ કરવામાં આવ્યો હોય તે પ્રકારની જે આ ઘટના છે તે જોવા મળી રહી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે અલગ અલગ જે આ બાળકોની જે આપવામાં આવતી દવાનો જથ્થો છે તે પડ્યો છે. એવામાં ગામની સીમમાં આ દવાનો જથ્થો ક્યાંથી આવ્યો, કોને નાખ્યો તે પણ મોટો સવાલ છે. સમગ્ર મામલે આરોગ્ય વિભાગની ટીમ તપાસ કરશે કે કેમ તે પણ એક સવાલ છે, કારણ કે જ્યારે આ દવા હોય છે તેને એક્સપાયર થતી હોય છે ત્યારે નીતિ નિયમ મુજબ તેનો નાશ છે તે કરવામાં આવતો હોય છે, પરંતુ આને ખુલ્લામાં નાખવામાં આવી છે. એટલે કે કોણ આ દવા છે તે અહીંયા નાખી ગયું છે, આ દવા સરકારી છે કે પ્રાઇવેટ છે તે પણ એક સવાલ છે. તેને લઈને હવે આરોગ્ય વિભાગની ટીમ તપાસ કરશે કે કેમ?
જી ભાવેશ.
જી.
જી આભાર ભાવેશ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ.